નમસ્તે મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો ખાનગી કર્મચારીઓ માટે મોટો નિર્ણય. મિત્રો, ઈપીએફઓની બેઠકમાં એક મોટો નિર્ણય લેવાયો છે. વર્ષ 2024 અને 25 માટે ઈપીએફ વ્યાજદર 8.25% યથાવત રખાશે. 2023 અને 24ના સત્રમાં ઈપીએફઓએ વ્યાજદર 8.15થી વધારીને 8.25% કર્યો હતો. સમાચાર હતા કે તેને 8.15 પર પાછું લાવી શકાશે, પરંતુ ઈપીએફઓએ તેને તેમ જ રાખ્યું છે. જોકે અંતિમ નિર્ણય માટે તેને સીબીટી પાસે મોકલશે. અને મિત્રો, આ નિર્ણયથી 7 કરોડ જેટલા કર્મચારીઓને ફાયદો થવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંકમાં નોકરી મેળવવાની ઉત્તમ તક. મિત્રો, બેંકમાં નોકરી કરવા ઈચ્છતા ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા છે. યુનિયન બેંક ઓફ ઇન્ડિયાએ ભરતી બહાર પાડી છે અને બેંકે કુલ 2691 જગ્યાઓ માટે ઉમેદવારો પસંદ કરવા ઓનલાઈન અરજીઓ મંગાવી છે. જેમાં બેંકમાં જોબ કરવા માંગતા ઉમેદવાર સત્તાવાર unionbankofindia.co.in વેબસાઇટની જઈ અરજી કરી શકે છે અને અરજી કરનાર ઉમેદવાર 20 વર્ષથી વધારે અને 28 વર્ષથી ઓછી ઉંમરનો હોવો જરૂરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માર્ચ મહિનાને લઈને આવી ગઈ વોર્નિંગ. મિત્રો, આ વર્ષે પણ ગરમી સૌના ભૂક્કા કાઢશે. આઈએમડીએ વોર્નિંગ આપી દીધી છે કે આ વર્ષે માર્ચ અસામાન્ય રીતે ગરમ રહી શકે છે, જેમાં મોટા ભાગે દિવસે અને રાત્રિનું તાપમાન સામાન્ય કરતાં વધારે રહી શકે છે. કેટલાય વિસ્તારોમાં ગરમીનો પારો 40 ડિગ્રી સુધી પહોંચી શકે તેવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે અને માર્ચનો મહિનો રેકોર્ડ બ્રેક ઉનાળાની શરૂઆત કરાવી શકે છે. તેથી ઘઉંના પાકને ભારે નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, ખેડૂતોની ચિંતામાં વધારો પણ થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માર્ચ મહિનામાં આટલા દિવસ બેંકો બંધ રહેશે. શનિવારથી માર્ચ મહિનો શરૂ થઈ ગયો છે, એટલે કે મિત્રો, આજથી માર્ચ મહિનો શરૂ થયો છે અને માર્ચમાં દેશના અલગ અલગ શહેરોમાં શનિવાર અને રવિવાર ઉપરાંત કુલ 8 દિવસ બેંકો બંધ રહેવાની છે. મિત્રો, અમુક સ્થાનિક તહેવારોના કારણે પણ બેંકો બંધ રહેશે. જ્યાં દેશભરમાં 14 માર્ચના રોજ હોળીની રજા રહેશે, તો વળી 31 માર્ચના રોજ દેશના મોટા ભાગના શહેરોમાં ઈદના કારણે બેંકો બંધ રહેવાની છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પશુપાલકો માટે સારા સમાચાર. મિત્રો, ભાવનગર અને આસપાસના પશુપાલકો માટે સારા સમાચાર આવ્યા છે. ભાવનગરની સર્વોત્તમ ડેરીએ દૂધના ખરીદ ભાવમાં કિલો ફેટે 10નો વધારો કર્યો છે. પહેલા દૂધ કિલો ફેટે ખરીદ ભાવ 820 રૂપિયા હતો, તે રૂપિયા 10ના વધારા સાથે 830માં મળશે. 9 મહિના પહેલા સુરત અને તાપીના 2.50 લાખ પશુપાલકોને સુમુલ ડેરી દ્વારા દૂધના ભાવમાં કિલો ફેટે 20 રૂપિયાનો વધારો મળ્યો હતો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વીઆઈપી નંબર માટે નહીં ચૂકવવા પડે રૂપિયા. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા વાહનોના નંબર માટે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં હવે વાહન માલિકો પોતાના જૂના લકી નંબર પોતાની પાસે જ રાખી શકશે. જો કોઈ વાહન ચાલક પોતાનો લકી નંબર અન્ય નવી ગાડીમાં રાખવા ઈચ્છતે તો તે થઈ શકશે, જેમાં વાહનના વેચાણ અને સ્ક્રેપ મામલે આ નિયમ લાગુ કરવામાં આવશે. મિત્રો, આ નિયમ ફક્ત ટુ વ્હીલરથી ટુ વ્હીલર અને ફોર વ્હીલરથી ફોર વ્હીલર સેમ કેટેગરીમાં જ ઉપયોગ કરી શકાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માર્ચમાં ગુજરાતમાં મોટી ગડબડ થવાની છે. હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ નવી આગાહી કરી છે અને તેમણે કહ્યું છે કે ગુજરાતમાં 28મી ફેબ્રુઆરી સુધી આ ઝડપથી પવન ફૂંકાતા રહેશે અને 28મી ફેબ્રુઆરી બાદ પવનની ઝડપમાં વધારો થઈ શકે છે. એટલે કે મિત્રો, આજથી 1 માર્ચથી પવનની ઝડપમાં વધારો થવાનો છે અને તે 18થી 22 કિમી પ્રતિ કલાક ઝડપે પવન ફૂંકાવાનો છે અને પવનની દિશા એક સરખી નહીં હોય અને તાપમાનને લઈ અત્યારે મિશ્ર ઋતુ જોવા મળે છે. દિવસે ઉનાળાની તો રાત્રે શિયાળાનો ઋતુનો અહેસાસ થાય છે અને ઉનાળાની ઝલક ફેબ્રુઆરીમાં જોવા મળી ગઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જન્મ પ્રમાણપત્ર હવે આ તારીખ સુધી જ કરી શકાશે સુધારા. મિત્રો, જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર કરવા માટે ભારત સરકાર દ્વારા સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે. એટલું જ નહીં, જે લોકોના જન્મ પ્રમાણપત્રો બન્યા નથી તે લોકો આ તારીખ સુધી જન્મ પ્રમાણપત્ર માટે અરજી કરી શકે છે. મિત્રો, ભારત સરકારે આ માટે અંતિમ તારીખ 27 એપ્રિલ 2026 નક્કી કરી છે. આ પછી જો કોઈના જન્મ પ્રમાણપત્રમાં કોઈ ખોટી માહિતી નોંધાયેલી હોય તેથી તેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકાતો નથી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 7 માર્ચથી શરૂ થશે હોળાષ્ટક. મિત્રો, હિન્દુ કેલેન્ડરમાં 8 દિવસનો હોળાષ્ટક આવે છે અને આ દરમિયાન લગ્ન, ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્યો કરી શકાતા નથી. આ વર્ષે હોળાષ્ટક 7 માર્ચથી શરૂ થવાનું છે અને જે 13 માર્ચના રોજ હોલિકા દહનના દિવસે સમાપ્ત થશે. પૌરાણિક કથા છે કે રાજા હિરણ્યકશ્યપે બહેન હોલિકા સાથે મળીને પોતાના પુત્ર પ્રહલાદને ભગવાન વિષ્ણુની ભક્તિથી દૂર કરવા 8 દિવસમાં અનેક યાતનાઓ આપી હતી. તેથી આ હોળાષ્ટક સમયે શુભ કાર્યો થતા નથી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જીપીએસસીના ફોર્મ ભરવાના શરૂ. મિત્રો, જીપીએસસીના ઉમેદવારો માટે અગત્યના સમાચાર આવ્યા છે. મિત્રો, 28 તારીખથી જીપીએસસીની ભરતી પરીક્ષા માટેના ફોર્મ શરૂ થઈ ગયા છે. કુલ 108 જાહેરાત માટે આ ફોર્મ ભરાશે. ઓનલાઈન વેબસાઇટ પર બપોર 1 વાગ્યાથી ઉમેદવારો ફોર્મ ભરી શકવાના હતા અને ઉમેદવારો 15 માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકશે. મિત્રો, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એટલે કે જીપીએસસીએ વર્ષ 2025નું કેલેન્ડર 29 જાન્યુઆરી જાહેર કર્યું છે. તો જો ઘરમાં તમારે વાહન હોય તો આ સમાચાર જાણી લેજો. મિત્રો, સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ સમયગાળા મુજબ એચએસઆરપી અથવા હાઈ સિક્યુરિટી રજિસ્ટ્રેશન પ્લેટ 31 માર્ચ 2025 સુધીમાં લગાવવી ફરજિયાત છે. આ તારીખ પછી જો તમારા વાહનમાં એચએસઆરપી નંબર પ્લેટ નથી તો તમારે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન થયું ગણાશે અને મિત્રો, આ માટે ટ્રાફિક પોલીસ તમારું વાહન રોકી શકે છે અને મિત્રો, તમારી વિરુદ્ધ ચલણ પણ લગાવી શકે છે. મિત્રો, 5000નું ચલણ લાગી શકે છે અને ખોટા વાહનની ઓળખ, વાહનોની ચોરી અને અન્ય ટ્રાફિકની સમસ્યાઓને દૂર કરવા માટે સરકાર દ્વારા આ નંબર પ્લેટ ફરજિયાત કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોદી સરકારની નવી યોજનાની જાહેરાત. મિત્રો, મોદી સરકારે આ સમાચાર આપ્યા છે કે હવે ભારતમાં વિકસિત દેશોની જેમ નવી પેન્શન યોજના શરૂ કરવામાં આવશે અને મિત્રો, આ અંતર્ગત દરેકને પેન્શનનો લાભ મળશે અને આ નવી પેન્શન યોજનાનું નામ યુનિવર્સલ પેન્શન સ્કીમ હશે. એટલે કે મિત્રો, આ યોજના થકી નોકરી કરતા હોય તો પણ અને નોકરી ન કરતા હોય તો પણ પેન્શનનો લાભ મળશે. અને મિત્રો, આ યોજનાનો હેતુ દેશના તમામ નાગરિકોને વૃદ્ધા અવસ્થામાં નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો છે. અને મિત્રો, આ યોજનાનો મહત્તમ લાભ અસંગઠિત ક્ષેત્રના લોકો જેમ કે મજૂરો અને મિત્રો, સ્વરોજગાર લોકોને મળવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 8 માર્ચ પહેલા 2500 રૂપિયા ખાતામાં. મિત્રો, દિલ્હીમાં ભાજપની સરકાર બની છે ત્યારે ત્યાંના નવા સીએમ રેખા ગુપ્તાએ મોટી જાહેરાત કરી છે. જે મુજબ તેમણે કહ્યું છે કે ભાજપના વચન મુજબ 2500 રૂપિયાનો પહેલો હપ્તો 8 માર્ચ સુધીમાં મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર થશે. અને મિત્રો, જો દિલ્હીમાં ભાજપ સરકાર મહિલાને 2500 રૂપિયા દર મહિને આપે છે તો ગુજરાતમાં પણ આપવા જોઈએ કે નહીં તે મિત્રો, અમને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. એટલે કે મિત્રો, દિલ્હીની ભાજપ સરકારે એવી જાહેરાત કરી છે કે 8 માર્ચ 2025 સુધીમાં દરેક મહિલાના ખાતામાં 2500 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવવાના છે. જોકે મિત્રો, ગુજરાતની અંદર તો 30 વર્ષથી ભાજપની સરકાર છે, તો શું મિત્રો, આપણે અહીં આવી જાહેરાત થવી જોઈએ કે નહીં તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને મિત્રો, જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મિત્રો, વિડીયોને લાઇક પણ કરી દેજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આરટીઈના ફોર્મ આજથી શરૂ. મિત્રો, 28મી ફેબ્રુઆરી એટલે કે આજથી રાઇટ ટુ એડ્યુકેશનના ફોર્મ એટલે કે આરટીઈના ફોર્મ શરૂ થવા જઈ રહ્યા છે, જે મિત્રો 12મી માર્ચ સુધી ભરી શકો છો. મિત્રો, તમામ પ્રક્રિયા ઓનલાઈન રહેવાની છે અને આરટીઈમાં વિનામૂલ્યે ગરીબ બાળકોને ખાનગી સ્કૂલમાં પ્રવેશ અપાય છે. એટલે કે મિત્રો, જો તમારા બાળકનું આરટીઈ અંતર્ગત ફોર્મ ભરો છો તો ખાનગી સ્કૂલોમાં વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવતો હોય છે અને ફોર્મ ભરવાની તમામ પ્રક્રિયા ઓનલાઈન રહેવાની છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રત્ન કલાકારો માટે આવી ગઈ ખુશખબર. મિત્રો, ગુજરાતના રત્ન કલાકારો માટે સારા સમાચાર આવ્યા છે. લાંબા સમયથી મંદીનો માર સહન કરી રહેલા હીરા ઉદ્યોગમાં તેજી જોવા મળવાની છે. વિશ્વમાં જ્વેલરીની માંગ વધતા હવે હીરા ઉદ્યોગમાં ફરી એકવાર તેજીના દિવસો મળી શકે છે. ફરીથી રફ ડાયમંડની માંગમાં વધારો થયો છે અને મિત્રો, આથી હવે રત્ન કલાકારો માટે હીરા બજારમાં નવી તકો ઊભી થવાની છે અને હીરા બજાર ફરીથી ધમધમી ઉઠશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આવતા વર્ષથી બદલવામાં આવશે ધોરણ 1, 6, 8 અને 12ના પુસ્તકો. મિત્રો, શાળા પાઠ્યપુસ્તક મંડળે એક મોટો નિર્ણય લીધો છે અને આવતા વર્ષથી ધોરણ 1, 6, 8 અને 12ના પુસ્તકો બદલવામાં આવશે. મિત્રો, સામે આવેલી માહિતી અનુસાર ધોરણ 1માં ગુજરાતી, ધોરણ 6માં અંગ્રેજીના પાઠ્યપુસ્તકો બદલવામાં આવશે અને મિત્રો, ધોરણ 12ના અર્થશાસ્ત્રના પુસ્તકો નવા પ્રકરણો ઉમેરવામાં આવવાના છે. પુસ્તકો બદલવાનો નિર્ણય શાળા પાઠ્યપુસ્તક મંડળે લીધો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતની 53,605 આંગણવાડીઓમાં ગેસ કનેક્શન અપાયા. મિત્રો, બાળ કલ્યાણ વિભાગ વતી જવાબ આપતા મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું કે આંગણવાડી કેન્દ્રોમાં ગેસ સુવિધા પૂરી પાડવાની પહેલ કરનાર ગુજરાત એ સમગ્ર દેશમાં પ્રથમ રાજ્ય છે. મિત્રો, ગુજરાતની 100% આંગણવાડી કેન્દ્રોમાં ગેસ કનેક્શન આપવામાં આવ્યા છે અને હાલની પરિસ્થિતિમાં રાજ્યમાં 53,605 આંગણવાડી કાર્યરત છે અને મિત્રો, આ તમામ આંગણવાડી કેન્દ્રોમાં ગેસ કનેક્શન આપવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો ફેબ્રુઆરી મહિનો પૂરો થવાને હવે એક દિવસ જ બાકી રહ્યો છે અને દર મહિનાની જેમ નવા મહિનામાં ઘણા મોટા ફેરફારો શરૂ થતા હોય છે અને એલપીજી સિલિન્ડરના ભાવથી લઈને વીમા પ્રીમિયમ ચૂકવણીની પદ્ધતિઓ, આ દરેક બાબતમાં ફેરફાર થવાનો છે. અને આ સાથે તમામ મ્યુચ્યુઅલ ફંડના ખાતામાં નોમિની ઉમેરવા સંબંધિત નિયમોમાં મોટો ફેરફાર જોવા મળવાનો છે. તો મિત્રો, આવો જાણીએ કે આ 5 નિયમો શું કહેવા માંગે છે. જેમાં મિત્રો, પ્રથમ ફેરફાર છે એલપીજી સિલિન્ડરના ભાવ.
મિત્રો, 1 માર્ચથી પહેલો ફેરફાર એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં સુધારવાના સ્વરૂપમાં જોઈ શકાય છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે આ ફેરફારો કરે છે અને આ પહેલા 1 ફેબ્રુઆરીના રોજ બજેટમાં કંપનીઓએ 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં 7 રૂપિયાનો ઘટાડો કર્યો હતો. જોકે દેશમાં 14 કિલોગ્રામ ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવ લાંબા સમયથી સ્થિર રહ્યા છે અને મિત્રો, આગામી મહિનામાં રાહત મળવાની અપેક્ષા છે. ત્યાર પછી મિત્રો, બીજા ફેરફાર વિશે વાત કરીએ તો એટીએફના ભાવમાં સુધારો. મિત્રો, દર મહિનાની પહેલી તારીખે તેલ વિતરણ કંપનીઓ દ્વારા એલપીજી સિલિન્ડરના ભાવની સાથે એર ટર્બાઇન ફ્યુલ એટલે કે એટીએફના ભાવમાં પણ સુધારો કરવામાં આવતો હોય છે અને આવી સ્થિતિમાં 1 માર્ચ 2025ના રોજ પણ ઉડ્ડયન ઈંધણના ભાવમાં ફેરફાર જોવા મળી શકે છે. આમાં થયેલા ફેરફારોની સીધી અસર હવાઈ મુસાફરોના ખિસ્સા પર જોવા મળી શકે છે. મિત્રો, જ્યારે ઈંધણના ભાવ ઘટે છે ત્યારે એરલાઇન કંપનીઓ તેમના ભાડા ઘટાડી શકે છે અને જો ભાવ વધે છે તો ભાડા પણ વધી શકે છે. ત્યાર પછી મિત્રો, ત્રીજા ફેરફાર વિશે વાત કરીએ તો યુપીઆઈ સંબંધિત ફેરફાર. મિત્રો, આગામી ફેરફાર વીમા પ્રીમિયમ ચુકવણી પ્રણાલી સાથે જોડાયેલો છે. 1 માર્ચ 2025થી યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે કે યુપીઆઈમાં ફેરફાર થવા જઈ રહ્યો છે, જેનાથી વીમા પ્રીમિયમની ચૂકવણી વધુ સરળ બનવાની છે. યુપીઆઈ સિસ્ટમમાં ઇન્સ્યોરન્સ એટલે કે એએસબી બ્લોક રકમ દ્વારા સપોર્ટેડ એપ્લિકેશન નામની એક સુવિધા ઉમેરવામાં આવી રહી છે. આ દ્વારા જીવન અને આરોગ્ય વીમા પોલિસી ધારકો તેમને પ્રીમિયમ ચૂકવણીઓ માટે અગાઉથી પૈસા બ્લોક કરી શકશે. મિત્રો, પોલિસી ધારકની મંજૂરી પછી ખાતામાંથી પૈસા આપમેળે કપાઈ જશે. મિત્રો, આ અંગે ઇરડાએ 18 ફેબ્રુઆરીના રોજ એક પરિપત્ર બહાર પાડ્યો હતો અને તેના ઉદ્દેશ્ય વીમા ચૂકવણીમાં વિલંબ ઘટાડવાનો છે. ત્યાર પછી મિત્રો, ચોથા ફેરફાર વિશે વાત કરીએ તો મ્યુચ્યુઅલ ફંડના ખાતામાં 10 નોમિની ઉમેરી શકાશે. મિત્રો, પહેલી તારીખથી મ્યુચ્યુઅલ ફંડમાં અને ડીમેટ ખાતામાં નોમિની ઉમેરવા સંબંધિત નિયમોમાં ફેરફાર થઈ શકે છે. આ હેઠળ એક રોકાણકાર ડીમેટ અથવા મ્યુચ્યુઅલ ફંડ ફોલિયોમાં વધુમાં વધુ 10 નોમિની ઉમેરી શકે છે. મિત્રો, આ સંદર્ભમાં બજાર નિયમનકાર સેબીની નવી માર્ગદર્શિકા 1 માર્ચ 2025થી અમલમાં આવી શકે છે. મિત્રો, આ ફેરફારનો ઉદ્દેશ્ય બિનદવા કરાયેલ સંપત્તિ ઘટાડવાનો અને વધુ સારા રોકાણકારો વ્યવસ્થાપનને સુનિશ્ચિત કરવાનો છે. આ માટે નોમિની સંપૂર્ણ વિગતો જેમ કે ફોન નંબર, ઈમેલ, સરનામું, Aadhaar card number, PAN card number, driving licence number આપવો જરૂરી રહેશે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો, મને રજા આપશો. ધન્યવાદ.